વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં લોકસભાની ચૂંટણીમાં સાવલી વિધાનસભામાં મતદાન પ્રક્રિયામાં જોડાયેલા કર્મચારીઓએ ચૂંટણી પંચના આદેશથી પોસ્ટર મતદાન કર્યું લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અનુસંધાનમાં સાવલી તાલુકા સેવા સદન ખાતે સરકારી કર્મચારીઓ માટે મતદાન કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે ચૂંટણી દરમિયાન ફરજ પરના કર્મચારીઓ માટે આજે મતદાન યોજાયું વડોદરા સંસદીય વિસ્તાર વીસ અને સાવલી એકસો પાંત્રીસ વિધાનસભામાં તાલુકા સેવા સદન ખાતે પોલીસ હોમગાર્ડ પાલિકા તાલુકા પંચાયત મામલતદાર કચેરીઓના કર્મચારીઓ દ્વારા આજરોજ મતદાન કરવામાં આવ્યું લોકતંત્રના મહાપર્વમાં સરકારી કર્મચારીઓ ઉત્સાહથી મતદાન કર્યું અને લોકોને પણ મતદાન કરવાની અપીલ કરી છે તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ ગોલ્ડ લોન પર્સનલ લોન વાહન લોન કોમર્શિયલ વેહિકલ લોન ટ્રેક્ટર લોન સોલાર રૂફટોપ લોન ઓફર મર્યાદિત સમય માટે જ આકર્ષક વ્યાજ દર પ્રોસેસ ફી શૂન્ય છે આપ સંપર્ક કરો બેંક આપના દ્વારે આવશે મોબાઈલ નંબર છે સેવન ઝીરો ફોર સિક્સ ડબલ નાઇન ફાઈવ વન થ્રી સિક્સ ગુજરાત સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ નડિયાદ જિલ્લા બેંક આપણી બેંક હવે આપના આંગણે આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવન ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે ફેશન ડિઝાઇન અલગ કોર્સ લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે

આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે તો જલ્દીથી તમારું એડમિશન લો